ફેમસ થવું હોય તો મોટો કલાકાર, મોટો મોટો કલાકાર આ તઈને જોડે
હા, એની જોડે લાવી મને કરી આલજે.
કમ્પ્લીટ બે નંબર કરી.
હા, તો હું તમે મને એડ્રેસ વેડ્રેસ લખીને આવજો, હું મારા છોકરાને ઘરે મળીને આવું. એ બધા બાપડો એકલો હોય, એ ખાધું નહીં હજુ સુધી.
સારું,
હો, મળીને આવું હો મારા છોકરા.
તમે પેલા કહેતો આવું.
હા, તમે કઈ ના. હા, મારા છોકરા જોડે જવું યાર. આજે ઘરે મળતા નહીં હારા, આવા આવી જગ્યાએ રહેવું પડે છે યાર. અરે છોકરા, કેવું હતા ને? હું તો આટલે મેં ખાવું તું યાર, પૈસા નહીં લાયા.
હા, ઓવા ખાવાનું કરો, મને હાથ ખાલી યાર.
પણ તું આટલે રમે ને તો બેઠો બેઠો લે, હું તારા માટે આ લાવ્યો, આનથી રમજે તું હો. ખાઈ રમજે, ખાતો નહીં, જેમ કે દાંત બાત તૂટી જાય ખાય તો. એ એ ના, હા, તો અમુ નોકરીનો પેલું ઘા કલાકાર બને અને હવે આપણે મોટું ઘર બનાવ્યું હો.
નવું ઘર લેવાનું આવામાં તો મને ફાવતું નહીં.
હા હા હા, બે હજી હો. હવે આવામાં તો શું કરીએ, અત્યારે આવું પડે હો, બે હજી. હા, બે હજી. હા, બાય.
તો છોકરા જોડે
મારા છોકરા જો તો લઈને પછી તમે લઈ જાઓ ને મને હેડો.
સારું,
હા, તમે બરાબર.
ચલો
મોટો મોટો કલાકાર
મોટો કા
તો તમારે સિલેક્શન લો ગાઓ.
બે નંબર.
હા, મને રાખી લો ને મારા.
2 મિનિટ નંબર હશે, ઉભા રહો થોડીક વાર. ચલો
મને ધક્કો મારો એનો ભાઈબંધ યાર.
ભાઈ, થોડીક વાર ઉભા રહો ભાઈ.
હા, તમે આનું સિલેક્ટ.
પકડજો. દેંગે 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 દેંગે.
જો આવો દેંગે દેંગે.
આવું આ ગીત ગાવાનું ટેંગે ડેંગે નહીં કરવાનું ભાઈ. ફેમસ થઈ ગયું લે ભાઈ. જા ભાઈ, તમારું કેન્સલ થઈ ગયું ભાઈ.
હવે આ ભાઈને જુઓ.
હવે મારું જો,
ઉભા તો રહો ભાઈ. ચલો ગાઓ, ઉભા રહો, ગાઓ.
કિતને અરમાન માણ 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 જાગે તેરે વાસ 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 તે.
હું વાત વાત કરું આનો મેં યાર તો ગીત ગાતા.
ગીત ગા.
હા, થોડું કમ્પ્લીટ
કિતને અરમાન માણ માણ જાગે તેરે વાસ્તે સોનીએ ટા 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 ટા.
બસ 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 ભાઈ, આ થઈ જાય સિલેક્શન
પેલા ભાઈ કરતા સારું ગાય ને.
થઈ ગયો.
થઈ ગયું, થઈ ગયું.
હા,
તમે ગીત સારું ગાયો તો તમારું સિલેક્શન થઈ ગયું છે.
હા,
આ તમે મોટા સ્ટેજ ઉપર ગાવા જવાનું છે.
સ્ટેજ ઉપર મોટા તો કલાકાર ને હું હવે.
હા હા, કલાકાર પણ હજુ વાર લાગશે થોડીક. વરસ એવું તો થાય નહીં કલાકાર બનવાનું, એટલે એ નાની માની ખેલ નહીં.
હા,
તમારું ભાઈ કેન્સલ થઈ ગયું, તમે જાઓ તમારું.
હાલે પ્રેક્ટિસ કરાયો મને.
હા, પ્રેક્ટિસ કર તું, ગીત ગા એક સારું.
બે દિવસ પછી મસ્ત આવશે. હાલો,
ચાલુ કરજે.
શું થયું? આ
હા,
હા, ગાયા કલાકાર
આવે
પ્રેક્ટિસ પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ કરવી તો પડે ને ભાઈ.
એ લાયા લાયા નવું કોક લાયા, એ મારા એને ચેસ શોર્ટ્સ તો ટ્રેન્ડિંગ માં આયા હો. ટ્રેન્ડિંગ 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 કરીને વિડીયો વાયરલ થાય અને એને શોર્ટ ના કરે વિડીયો વાયરલ થાય.
ઈ
તારે નવું કોક બોલવું તારે એને શોર્ટ આવે. એને શોર્ટ ટ્રેન્ડિંગ વિડીયો વાયરલ થાય.
એ બોલો બોલો ભાઈ,
કીનો ફોન આવ્યો?
હા, હેતભાઈ, તમારું નામ હેતભાઈ?
હા.
તમને બોલાવો સ્ટેજ ઉપર.
ઓહો, સ્ટેજ ઉપર આજે નંબર.
હા હા, આવો, ચલો બારો.
ઓહો, હાલ હાલ. હા
લોકેશન તો દો. હા, ચલો હેડો બતાવો.
હાલો.
અલે આ લોકેશન આજુબાજુનું જ છે હો, જોઈ લેજે.
હા હા.
હા,
હા, અમે જ રહ્યું, અમે. ચલો હેડો.
અરે ચલો ચલો.
એટલે ભાઈ આયા આયા, આગળ આગળ ભાઈ, આગળ. લે ઈશ્વર આયા ગાયક કલાકાર.
હા હા, બધું આ ગોણું આવ્યું, આ આવ.
એટલે અલે આ ગોળીને
ઓ બાપ,
આરે આવું મુહૂર્ત કરાય યાર, સ્ટેજ ઉપર જવાનું તાણે યાર.
હલે મૂડ બગાડ દીધું. વાત સ્ટેજ ઉપર આયા ને જતું રહેવું તું યાર.
મજા આવી ગઈ આજે. હવે આજે ગાવાની મજા આવે.
આવ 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 આવ.
હા હા, ચલો.
હા, તો ગાયક કલાકાર બોલા, જલ્દી ઉપર ચડો. ચલો ચલો ચલો. ગીત ગાવાનું લઈ જવાનું જલ્દી. પછી જરા અલે આ તમાર પૂરા કઈ વાંધો કઈ વાંધો નહીં.
આ જગ્યા નહીં તો અમારે તો ગાયક કલાકારનું કેવું.
લે, સીડી બનાવી નવી.
સારું આ ગાયક કલાકારનું સ્ટેડિયમ ખોપચમ બનાવ્યું લાગે. ના ના, બરાબર છે, દેખાય માણસ.
હા,
હા હા. એ ભાઈ, તમારે જવાનું ભાઈ.
અલા ભાઈ, આ તલરો ભાઈ ઉતરો.
અરે હવે ઢોલ વાળા છીએ અમે તો.
એ બંધ આ ભાઈ, બસ
સાઈડમાં જતા રહો ત્યાં.
ઓલા કાકાજી, ઓલા કાકાજી.
આટલે વગાડો તમે. ચલો,
એટલે પાંચ.
વાતો હવે ભાઈ, ઉપર ચડી જાઓ પાછળ.
આનું કનેક્ટ કર દઉં.
હા કર દો. થઈ ગયો.
હા,
હેલો.
એ એને ત્યાં શોર્ટ્સ ની ધાક છે જબરી. લાયા લાયા ઉપર સ્ટેજ ઉપર કોક નવું આયા, ભાઈઓની મોજ થાય જવું. લાયા એને તે શોર્ટ્સ બહુ. હા, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો ભાઈ બધા. તો બીજું ફરમાઈશ આવી અમારા ગોલટા કાકા ગોલટી કાકીની, તો વગાડ દઈએ એના પર. એ લાયા એને તે શોર્ટ ડીજે ના ઉપર અને આયા ફેમસ થયા એને તે શોર્ટ. એ કાયર કે નહીં બચ્ચે નહીં કાયર દિલ વાલે, बड़े बड़े शहरों में चर्चे हैं.
ઓય
ए लूटवा कौन आए?
ઓય એ તારી લે મારા ઢોલ
बड़े बड़े शहरों में चर्चे हैं हमारे, दुनिया की शहंशाह खुद के रखवाले, मर्द के बच्चे नहीं कायर दिल वाले.
લે ભાઈ,
ચાઈ આયા ગોગીના વાળો ઢોલ હવે તોડ નાખે.
બોલા લાયા એને ચર્ચ જબરું લાયા.
ઓ ભાઈ, બસ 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 બસ.
પતી ગયું.
ઓ ભાઈ, બસ બસ બસ.
ચલો, અરે thank you thank you.
આટલા આટલા આટલા.
તમારો બીજો થઈ ગયો.
હા હા. ઓ ભાઈ, મળવા ના આવે અત્યાર. હજુ ત્યાં ને થઈ ગયા તો અત્યારથી
ચલો.
તમારા
આવી જાય. ચલો, અને બોડી યાર રાખવા પડશે તમારા માટે સર.
ચલો ચલો ચલો
ચલો ચલો ચલો ચલો ભાઈ, હાલ પહેરાવો પડશે તમારી યાર.
ઉતરો ઉતરો.
ઉતરો ઉતરો ઉતરો, સ્વાગત કરવું પડશે.
હા,
તો નાઈ ના જા જોજે.
પૈસા થોડા ગાય ને.
હા, ગાય એના પૈસા તો બહુ મળે.
મળશે, ટેન્શન નહીં લેવાનું.
હા,
એ
એટલે આ મને કેમ પહેરાય?
લઈ લે.
બસ thank you તમારે.
હા,
ચલો મારે બીજો આવો ગાય બોલાવજો.
હવે થઈ ગયા તમે. હવે જ્યાં તમે બધા બોલાવશે હવે.
હા, આ લો તમારી રોકડી. આ તમે બે લઈ લેજો 1000 1000 રૂપિયા.
હા,
લેડો તને તમે મળીએ.
તમે તો બહુ કલાકાર બની ગયા, પૈસા પૈસા કમાઈ ગયા.
Thank you thank you. લે મળીએ. હા.
મારા છોકરા જોડે જવાનું. મારા છોકરા નહીં યાર. લે આ છોકરા, જો તારા પપ્પા કયા કલાકાર બની ગયા મોટા. આ જો કેટલા પૈસા લઈને આયા. હવે આનું આપણે ઘર લેવાનું હોય નવું, હવે આપણે આવા નહીં રહેવાનું.
કયું ઘર લેશું?
5 માળનું.
5 માળ?
હા.
10 માળનું ના લેવાય?
એ 10 માળનું લે આવું તું કે તો 50 માળનું લે આવું. હે ઘર તો નતું ને એક. અરે ભાઈ, આપણે ઘર લેવાનું એક નવું.
હા, ભલે જો આ રહ્યું સામે એક ઘર જો.
આ રહ્યું ઘર.
હા, એ રહ્યું.
મસ્ત ને પપ્પા? એવું.
લે આ હારું આમ તો ઘર હો.
હા.
હારું છે. કેટલાનું મળશે આમ? 5 લાખનું. અત્યારે આટલા ચાલશે? 1 લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ, 6 લાખ છે. લો આપ ગણી લો, 5 લાખ છે તો વ્યવસ્થા કરીએ. હા લેવા તમે મળે. હવે મારું આ ઘર લાવ ચાવી.
સારું,
ચાવી. હા તમે આ લે આ તમે મળે હવે.
હા, સારું સારું રહી લો. સારું.
એના ઘરે નવા.
હવે ઘરે.